જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ ડીસા દ્વારા કરવામાં આવ્યો વૃક્ષારોપણ કાર્યક્રમ. ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ ડીસાના પ્રમુખ પૂજાબેન ઠક્કર, ઉપપ્રમુખ શિલ્પાબેન ઠક્કર, મંત્રી બીનાબેન ઠક્કર, ખજાનચી સરોજબેન રતાણીના સહિયારા સનિષ્ઠ પ્રયત્નોથી શાંતિધામ શમશાન ભૂમિ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ઇન્ટરનેશનલ મહિલા મંડળ ડીસાની બહેનો સર્વે શારદાબેન આચાર્ય, ચારુબેન ઠક્કર, પાયલબેન રત્નાણી, હેતલબેન, પિંકીબેન ઠક્કર, શિલ્પાબેન વાલીવડા, તન્વીબેન ઠક્કર, આશાબેન ઠક્કર, સોનલબેન ઠક્કર સહિત સૌએ ખાસ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રેરણાદાયી અવસરે શાંતિધામ ટ્રસ્ટી ડીસાના પ્રમુખ ભગવાનભાઈ બંધુ ઉપરાંત અગ્રણીઓ સર્વે નાથાલાલ બ્રહ્મક્ષત્રિય, કલ્પેશભાઈ લાલાભાઈ, કનુભાઈ તૃપ્તિવાળા, દિલીપભાઈ રતાણી, કમલેશભાઈ રાજ, સુભાષભાઈ ઠક્કર, આનંદભાઈ પી ઠક્કર, પ્રકાશભાઈ ઠક્કર, ખુશાલભાઈ સહિત સૌએ હાજર રહી વૃક્ષારોપણ કરી ઇન્ટરનેશનલ મહિલા મંડળની સમગ્ર કામગીરીને અભિનંદન આપી બિરદાવી હતી. ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ ડીસાના પ્રમુખ પૂજાબેન ઠક્કર, ઉપપ્રમુખ શિલ્પાબેન ઠક્કર તેમજ શાંતિધામના પ્રમુખ ભગવાનભાઈ બંધુએ તેમના વક્તવ્યો થકી સહકાર આપનાર સૌનો આભાર માન્યો હતો.
મહિલા મંડળ આયોજિત આજે ડીસા ખાતે આવેલ ધુળિયાકોટ શાંતિધામમાં વૃક્ષારોપણનો સરસ મજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં તમામે તમામ બહેનો સંપૂર્ણ સાથ સહકાર આપ્યો છે. ગ્લોબલ વોર્મિંગના હિસાબે આખા દેશની અંદર ખૂબ પ્રદૂષણ વધતું જાય છે. એ પ્રદૂષણને શુદ્ધ કરવાના હેતુથી ભગવાનભાઈ બંધુ અને આનંદભાઈના માર્ગદર્શન હેઠળ અમે આ કાર્યક્રમ યોજ્યો છે અને અમને તમામે તમામનો ખૂબ સહકાર મળ્યો છે. અમે તમામે તમામનો ખૂબ આભારી અને ઋણી રહીએ છીએ. જય જલારામ,
જય જલારામ.
બાપાની જય. આજે અહીં ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા શાંતિધામ ધુળિયાકોટ ખાતે ભગવાનભાઈ બંધુના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને અહીંયા અમારા આનંદભાઈ ઠક્કરના માર્ગદર્શન હેઠળ પણ અમે ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનોની કામગીરી ખૂબ સારી ચાલે છે, તો આ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે. એવા અમે અનેક કાર્યક્રમો કરીએ છીએ અને આગળ પણ કરતા રહીશું. ખૂબ આવા અમારા સાથ સહકાર બધી મારી બહેનો આપે છે મને, એટલો બહેનોનો અને ભાઈઓનો ખૂબ ખૂબ દિલથી આભાર. બોલો જલારામ બાપાની.
અનેક મહિલા મંડળો સક્રિય છે, પણ છેલ્લા ઘણા સમયથી ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ ખૂબ સક્રિય છે અને આ બધી જ બહેનો તમામ સેવાના કાર્યો કરી રહેલ છે. ત્યારે આજે ડીસાના શાંતિધામ ખાતે સૌએ સાથે મળીને વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો.
આ બહેનો ખૂબ સક્રિય છે, પોતાના પરિવારની, સમાજની ચિંતા તો કરે, પણ સાથે સાથે પર્યાવરણની, પ્રદૂષણની પણ ચિંતા કરીને વૃક્ષો વાવવામાં એમણે જે રસ લીધો એ ખરેખર અભિનંદનીય છે, સરાહનીય છે, અનુમોદનીય છે. તમામ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા સતત આવા કાર્યો થતા રહે એવી પ્રભુને પ્રાર્થના કરીએ. તમામ બહેનોને પરમાત્મા ખૂબ શક્તિ આપે. બહેનોનો ખૂબ ખૂબ આભાર. આમ તો આ છેલ્લું સ્ટેશન છે અને મોટાભાગે બહેનો માટે એવું બને કે જ્યારે છેલ્લો મૃત્યુનો અવસર હોય ત્યારે તેઓ અહીંયા પધારે, પણ બહેનોને વિનંતી કે આવા નાના મોટા કાર્યક્રમો કરીને અહીંયા વ્યાયામશાળા છે, અહીંયા જીમનું છે, અહીંયા લાઇબ્રેરી છે અને શિવજી મંદિર પણ છે, હનુમાનજી મંદિર પણ છે. અવારનવાર આવો, આપના બાળકોને લઈને આવો અને આ જગ્યામાં આવવાથી આપણને એક જાગૃતતા એ આવશે કે છેલ્લે તો આ જગ્યાએ આવવાનું છે, લાવો કંઈક સારા કામો કરીએ, એવું આપણને માર્ગદર્શન મળશે. એટલે સૌને વિનંતી, ઘણી બધી બહેનો, ઘણા બધા ભાઈઓ, ઘણી બધી સંસ્થાઓ અહીંયા આવે છે. ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળને પણ વિનંતી કે વર્ષમાં 2-4 વાર અહીંયા આવો, નાસ્તા પાણી, ચા પાણી, ભોજન પાણી કરો, સાથે સાથે વૃક્ષો પણ વવાય અને બીજા પણ અન્ય સેવાકીય કાર્યો આપણે સૌ સાથે મળીને કરીએ. ફરીથી સૌને અભિનંદન. અમારા પત્રકાર આનંદભાઈ જે રીતે બધાને પ્રોત્સાહિત કરે છે એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. ધન્યવાદ.